જી.
આપ જોઈ રહ્યા છો કે બાવીસમી જાન્યુઆરીએ જે ayodhyaમાં ભગવાન શ્રી ramlalal બિરાજમાન થવાના છે પાંચસો વર્ષ બાદ, જે આખો ભારત દેશ તેનું આજે ખુશી મનાઈ રહ્યું છે, તે જ રીતે ગોધરા શહેરમાં પણ આખું ગોધરા શહેર ayodhya બને તે રીતે આખા ગોધરા શહેરમાં સજાવવામાં આવ્યું છે. આપ અહીં જોઈ રહ્યા છો તો યુવાનો દ્વારા ખૂબ તડામાર આવતીકાલની તૈયારીઓ ચાલી રહી છે અને આવતીકાલે રામ ભગવાન માટે ખૂબ સુંદર આયોજન કરવાનું પ્રતિમા બનાવવામાં આવી છે, પાંચ હજાર દીવાથી સજાવવામાં આવ્યું છે અને ત્યારબાદ અહીં ભવ્ય આતશબાજી, રંગોલી અને ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર એક ફાઇબરમાં બનાવવામાં આવ્યું છે અને બધું ભગવાનની પ્રતિકૃતિઓ પણ મૂકવામાં આવી છે. એ રીતે કાલે ખૂબ સુંદર કાર્યક્રમ થવાનો છે અને ગોધરા શહેર આખું રામમય બન્યું છે.